મારું ગામ હરિયાળું ગામ જ્યારે સમગ્ર ભારતની ધરતીને હરિયાળી કરવાના સંકલ્પ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ અત્યારે ભારતભરમાં દોઢસો કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે ગુજરાતને હરિયાળું કરવા માટે કટિબદ્ધ છે ત્યારે આજે ભાવનગર જિલ્લાના પછે ગામની આજે અમે મુલાકાતે છીએ આપ પાછળ જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગાંડા બાવળનું સામ્રાજ્ય છે એ ગાંડા બાવળને કાઢી અને પછે ગામ જ્યારે મારું ગામ હરિયાળું ગામ આપણું ગામ હરિયાળું કઈ રીતે બને એવા શુભ સંકલ્પ સાથે જ્યારે પછે ગામ મળે અને દાતાશ્રીઓ મળે અને સમસ્ત ગામ મળી અને પછે ગામને હરિયાળું કરવાના શુભ સંકલ્પ સાથે જ્યારે કટિબદ્ધ છે ત્યારે આ ગાંડા બાવળને કાઢી અને હરિયાળું કરવા માટે સદભાવના વૃદ્ધાશ્રમ નવ પલ્લિત કરવાનો જયારે નિર્ધાર કર્યો છે ત્યારે પછી ગામને દરેક જનતા ને પછી ગામની દરેક જનતા લાખો વંદન છે કરોડો વંદન છે આ ધરતી માતાને લીલી ચાદર ઓઢાડવાનો શુભ સંકલ્પ પછી ગામની જનતા દ્વારા કરવામાં આવ્યો ત્યારે એ આદરને એને કરોડો વંદન છે સાથે આ ગાંડો બાવળ નષ્ટ થશે અને હજારો પક્ષીઓનો હજારો નાના મોટા જીવ બનશે જીવંત ચબૂતરો બનશે અને પછી ગામના આ ધરતીને અમર બનવાનો ઇતિહાસ જ્યારે પછી ગામના લોકોએ રચવા જઈ રહ્યા છે ત્યારે પછી ગામની તમામ જનતાને લાખ લાખ વંદન છે અભિનંદન છે ખૂબ ખૂબ આભાર જય ધરતી માતા જય